નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. નવા શિખર બન્યા બાદ બજારમાં ઉપલા સ્તરેથી થોડું દબાણ, પરંતુ હજી પણ મજબૂતી સાથેનો કારોબાર. આજે સરકારી બેન્કિંગ શેર્સના સપોર્ટથી Nifty બેંકમાં પણ ખરીદારી યથાવત. સરકારી બેંક્સમાં આજે સારી ખરીદારી, 2.25% ઉછળ્યો index. SBI, Canara Bank, Bank of Baroda 2થી 3.5% ઉપર, સાથે જ IT સિવાય અન્ય સેક્ટરમાં પણ તેજી. સરકારી કંપનીઓ હવે વધુ સતર્ક. એક્સચેન્જે તમામ સરકારી કંપનીઓને મહત્તમ સર્વેલન્સ એટલે કે એએસએમના ફ્રેમવર્કમાં લાવવાની જાહેરાત કરી. હુડકો, આઈએફસીઆઈ, ઇરેડા, એનબીસીસી, આરવીએનએલ અને કોચિન શિપયાર્ડ એએસએમમાં સામેલ. હુડકોમાં લગભગ 3%નો ઘટાડો. આજે ગ્લેનમાર્ક ફાર્મામાં આવી જોરદાર તેજી. ઔરંગાબાદ યુનિટને યુએસએફડીએથી ક્લીન ચીટ મળતા સ્ટોકમાં આવી ખરીદારી. વોડાફોન આઈડિયાએ નોકિયા, એરિક્સન અને સેમસંગ સાથે પૂરી કરી 30,000 કરોડની ડીલ. વોડાફોનના શેર માટે સારા ઠર્યા સમાચાર. સ્ટોકમાં આવી 5.5%ની ખરીદારી. અને બોનસ ઇસ્યુ માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પાર્ટલી પેડ શેર માટે કોલ મનીની તારીખ વધી. હવે 7 ઓક્ટોબર સુધી પેમેન્ટ જરૂરી. કોલ મની નહીં ભરવા પર નહીં મળે બોનસ શેર. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને એક નજર બજાર પર કરી લઈએ તો એક તેજી સાથેનો કારોબાર આપણને થતો દેખાઈ રહ્યો છે. Nifty ની ખાસ કરીને વાત કરી લઈએ, અહીંયા જે આપણે આજના દિવસે હાઈ બનતા દેખાયા હતા, 25,925ના ઓલ ટાઈમ હાઈ બન્યા હતા. ત્યારબાદ ઉપલા સ્તરેથી થોડું દબાણ છે, પણ હજી પણ મોમેન્ટમ પોઝિટિવિટી તરફની. 101 પોઈન્ટની પોઝિટિવિટી Nifty ના ફ્રન્ટ પર બનતી દેખાઈ રહી છે. 25,897ના લેવલ્સ અત્યારે બનતા દેખાઈ રહ્યા છે. પણ સામે બેંક Nifty ની વાત કરી લઈએ, અહીંયા જુઓ, એક નવા રેકોર્ડ આપણને બનતા દેખાયા છે. ઓલ ટાઈમ હાઈ જે છે તે આપણને ખાસ કરીને બેંક Nifty માં બનતા દેખાયા છે. જે લાઈફ ટાઈમ હાઈ હતા 54,066ના હતા, અત્યારે 54,070ના સ્તરની આસપાસ આપણને લાઈફ ટાઈમ હાઈની પાસે બેંક Nifty જે છે તેમાં કારોબાર થતો દેખાયો છે. એક નવા રેકોર્ડ આજના દિવસે બેંક Nifty એ બનાવ્યા છે. મિડકેપની વાત કરી લઈએ, અહીંયા પણ સારી એવી પોઝિટિવિટી સાથે આગળ વધતું દેખાય છે. 60,633ના લેવલ્સ અત્યારે ખાસ કરીને મિડકેપ જે છે તેમાં આપણને બનતા દેખાયા છે. અને સેન્સેક્સમાં પણ પોઝિટિવ કામકાજ છે. 84,700 80ના સ્તરની આસપાસ અત્યારે સેન્સેક્સમાં કારોબાર થઈ રહ્યો છે, તો ફોકસ રાખવાનું રહેશે. પણ સૌથી વધારે જે બેંક Nifty માં એક પોઝિટિવિટી આજના દિવસે બનતી દેખાઈ રહી છે અને નવા લેવલ્સ જે આજના દિવસે બન્યા છે એના ઉપર ખાસ ફોકસ રાખવાનું રહેશે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન પણ પોઝિટિવિટી તરફની રહેતી દેખાઈ રહી છે, કારણ કે 1646 કાઉન્ટર એવા છે જે અત્યારે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 832 કાઉન્ટર એવા છે જે બજારમાં દબાણ બનાવી રહ્યા છે, નેગેટિવિટી અહીંયા બનતી દેખાઈ રહી છે, તો ફોકસ રાખવાનું રહેશે. આગળ વધીએ, દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે કેઆર ચોકસી સિક્યુરિટીઝના હેમેન કાપડિયા. હેમેન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને Market વ્યૂની શરૂઆત કરીએ, બેંક Nifty ખાસ કરીને નવા લાઈફ ટાઈમ હાઈના સ્તરની આપણને બતાવ્યા છે બેંક Nifty આજના દિવસે. સેન્સેક્સમાં પણ પોઝિટિવ કામકાજ થઈ રહ્યું છે. Nifty પણ એક અડધા ટકાથી વધારેની પોઝિટિવિટી બતાવી રહી છે. 25,896ના લેવલ્સ અત્યારે Nifty માટે ખાસ કરીને અને બેંક Nifty 54,070ના લેવલ્સની આસપાસ. કઈ રીતે જોઈ રહ્યા છો માર્કેટની આવેલી આ તેજીને અને હવે કઈ રીતે ધ્યાન રાખવું?
હવે ગુડ આફ્ટરનૂન આરતી, આભાર તમારા શોમાં બોલવા માટે. લેવલ્સ તો આરતી કોઈ બચતા નથી. બેંક Nifty, Nifty બે ઓલ ટાઈમ હાઈ પર છે અને તમે જોશો તો બેંક Nifty થોડુંક પાછળ હતું અને Nifty આગળ હતું, પણ હવે બેંક Nifty એ બી ઓલ ટાઈમ હાઈ કાયમ કરી લીધું છે, એટલે સેટઅપ તો પોઝિટિવ છે, ચિંતાનું કારણ નથી. વન વે ચાલ્યું છે, ઓવરબોટ તો છે, એનો તો સવાલ નથી, પણ નથી કોઈ લેવલ તૂટતા, નથી કંઈ નેગેટિવિટી, એટલે કન્ટિન્યુ થઈ શકે વેરી મચ. મારા હિસાબે Nifty બેંક Nifty કરતાં સ્ટોક સ્પેસિફિક રહેવું, સેક્ટર સ્પેસિફિક. તમે જોશો તો એફએમસીજી સેક્ટર સારું પ્રદર્શન કરી રહ્યું છે. હિન્દુસ્તાન યુનિલિવરે 4 વર્ષ કોન્સોલિડેશન પછી બ્રેકઆઉટ આપી નવો હાઈ કર્યો. બજાજ ટ્વિન્સે ફાઇનાન્સ ને ફિન્સર્વ એ લોકો તૈયારી કરી રહ્યા છે. એચડીએફસી બેંક 4 વર્ષથી ચાલ્યો નથી, એ તૈયારી કરી રહ્યો છે. કોટક બેંક, એસઆરએફ, એશિયન પેઇન્ટ્સ, આ ઘણા બધા સ્ટોક છે. આજથી તમે જોશો તો આવી સરસ તેજી બજારમાં 4 વર્ષથી, 3.5 4 વર્ષથી ચાલ્યા નથી. એટલે મારી હિસાબે યસ, Nifty બેંક Nifty તો સારા જ છે, પણ I think Stokes ઘણી હજી પણ ઓપોર્ચ્યુનિટી આપે છે. આરતી.
Nifty બેંકમાં તો એક પોઝિટિવિટી છે, પણ સ્ટોક સ્પેસિફિક પણ એક્શન જે રીતની આપણને બનતી દેખાઈ રહી છે તેના પર પણ ખાસ ફોકસ રાખવાનું રહેશે. અને એફએમસીજી સેક્ટર જે છે તેમાં તમે ધ્યાન રાખીને ચાલી શકો છો. બજાજ ટ્વિન્સમાં એક સારી અપસાઇડ આપણને આવતી દેખાઈ રહી છે, તો ત્યાં પણ એક ફોકસ રાખવાનું રહેશે. તો સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ હેમેનજી, અને સૌથી પહેલાં જે કાઉન્ટર આજે ફોકસમાં છે અને વધી રહ્યું છે એમએનએમનું કાઉન્ટર છે. 3.5, 3.25 ટકાથી વધુની ખરીદારી આપણને અહીંયા બનતી દેખાઈ રહી છે એમએનએમના કાઉન્ટરમાં. અહીંયા કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો, કારણ કે અહીંયા પણ એક નવા લેવલ્સ આપણને બનતા દેખાઈ રહ્યા છે?
સેટઅપ તો સારો છે આરતી. તમે જુઓ તો કાંઈ 15 એક વીકનું કોન્સોલિડેશન કર્યું, રાઉન્ડિંગ બોટમ કર્યું ને હવે નવો હાઈ કર્યો છે. 3300 3400ના દરવાજા ખુલી ગયા, તેજી કન્ટિન્યુ રહે એવું જ લાગે છે. સારો લાગે છે સ્ટોક આરતી.
ઓકે, તો સ્ટોક જે છે એમએનએમ એક ફોકસ રાખવાનું રહેશે. હજી પણ તેજી જે છે તે આગળ વધતી દેખાઈ શકે છે. દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ. સંતોષ મહેરાનો સવાલ આવી રહ્યો છે. બે કાઉન્ટર ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે તેમનો. હિમેન, ઇન્ફોએજ અને કોટક મહિન્દ્રા બેંક માં ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં તેવું પૂછી રહ્યા છે. કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો? ઇન્ફોએજની વાત કરી લઈએ તો કોટક મહિન્દ્રા બેંકમાં પણ આજે એક જે પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે. હાલના લેવલ્સ પર ખરીદારી કરવી, ફ્રેશ એન્ટ્રી કરવી?
ઇન્ફો એજ ઘણો ચાલી ચૂક્યો છે આરતી. તમે ચાર્ટ જોશો તો ખરાબ કંઈ નથી, પણ 3300 વાળો one way, exact one way તો નહીં, પણ આમ 3300 વાળો તમે જોશો ને તો 8200 થઈ ગયો છે. એટલે એક સાથે નહીં લેતા, બાકી લઈ શકાય, તેજી ક્લિયર છે. સામે તમે કોટક જોશો તો કોટક આપણે શોની શરૂઆતમાં જ વાત કરી હતી, ચારેક વર્ષથી ચાલ્યો નથી અને એચડીએફસી ને કોટક તો આમ તમે જોશો તો આના 20 વર્ષ પહેલાં, 20 વર્ષથી 2020 પહેલાં એચડીએફસી ને કોટક જ પ્રાઇવેટ સેક્ટર બેંકને લીડ કરતા હતા ને આવી જબરદસ્ત તેજીમાં આ બેવ શાંત હતા. શાંત એટલે રિલેટિવ, કમ્પેરેટિવલી. મારા હિસાબે કોટક તો આ ભાવે લેવાય, ઘટાડો આવે તો વધારે લેવાય.
ઓકે, કોટક થોડો ઘટાડો આવે છે ત્યારબાદ તમે ફ્રેશ એન્ટ્રી કરીને ચાલી શકો છો અને ફોકસ રાખવાનું રહેશે ઇન્ફોએજના કાઉન્ટર માટે પણ અને કોટક મહિન્દ્રા બેંક બાય ઓન ડિપ્સ કરીને ચાલવાનું રહેશે. ટાટા સ્ટીલ માટે પણ એક વ્યૂ લઈ લઈએ. અહીંયા જે રીતે આજે સમાચાર બનતા દેખાઈ રહ્યા છે, કંપનીએ ઓડિશાના કર્લિંગનગર ખાતે જે બ્લાસ્ટ ફર્નેસ જે છે તેનું સફળતાપૂર્વક કાર્ય જે છે તે કર્યું છે, એને કારણે એક પોઝિટિવિટી શરૂઆતથી જ આપણને આ કાઉન્ટર બતાવી રહ્યું છે. ટાટા સ્ટીલ 0.5%થી વધારેની પોઝિટિવિટી અહીંયા પણ બનતી દેખાઈ રહી છે. અહીંયા ચાર્ટ કઈ રીતે જોવા?
સ્ટોક બેઝ ફોર્મેશનમાં છે આરતી, ડાઉનસાઇડ લિમિટેડ છે, પણ જો 148ની નીચે બંધ આવે છે તો પછી એકવાર અહીંયા તમને 141 સુધી ઘટાડો આવી શકે. એડજસ્ટમેન્ટ થોડું બાકી એવું લાગે છે. વીકલી ચાર્ટ પર ક્લિયર ફરી ગયું હોય એવું કન્ફર્મ થતું નથી, એટલે મારા હિસાબે થોડુંક સંભાળવું. જો અહીંયા 156ની ઉપર બંધ આવે છે તો પછી ડાઉનસાઇડ લિમિટેડ થઈ જાય છે અને 148 નીચે બંધ આવે તો એકવાર 141 સુધીના ઘટાડાની આપણે તૈયારી રાખવી જોઈએ. એટલે મારા હિસાબે ઘટે તો મારા હિસાબે કન્સિડર કરી શકાય સ્ટોકને.
ઓકે, તો અહીંયા પણ ઘટાડો આવે છે તો એક ખરીદારીનો વ્યૂ ટાટા સ્ટીલ માટે રાખવાનો રહેશે, પણ ફોકસ રાખવાનું રહેશે અહીંયા પણ. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું ને આગળ વધીએ. એક દર્શક મિત્ર પવન પટેલ સવાલ પૂછી રહ્યા છે, અમારા રાજા બેટરીઝ અને એક્સાઇડમાં શોર્ટ ટર્મ માટે બાય કરવું હોય તો અત્યારે કરાય કે નહીં પૂછી રહ્યા છે. હિમેન, કઈ રીતે જોવું જોઈએ અમારા રાજા બેટરીઝ, એક્સાઇડનું કાઉન્ટર? કારણ કે અમારા રાજામાં એક ફ્લેટ કામકાજ આજના દિવસે બનતું દેખાયું છે ને એક્સાઇડની વાત કરી લઈએ તો થોડું ઘણું પોઝિટિવ મોમેન્ટમ હજી પણ અહીંયા બનતું દેખાયું છે. કઈ રીતે ધ્યાન રાખવું બંને માટે?
I think તમે જોશો આરતી, તો બે સ્ટોક કરેક્શનમાં છે અને 3-4 મહિનાથી કરેક્શનમાં છે. તમે અમારા રાજા બી જોશો, એક્સાઇડ બી જોશો. શોર્ટ ટર્મમાં ડાઉનસાઇડ થોડી લિમિટેડ થતી એવું લાગે છે, પણ હજી ક્લિયર ટેકનિકલ સિગ્નલ ઉભરીને આવ્યા નથી કે તમે આપણે લોંગ પોઝિશન રેકમેન્ડ કરી શકીએ.
જો તમે હમણાં લેવાના હો તો હમણાં 466 છે. ગયા વીકનો લો હતો 454. મારા હિસાબે તમે 450, 455ની વચ્ચે લ્યો અને તમે સ્ટોપ લોસ રાખો 435, ટાર્ગેટ તમારો 490 અને 510. એટલે હજી અહીંયા થોડોક વધારે ઘટાડો આવે તો તમે એડ કરી શકો, એડ નહીં, લઈ શકો. ઘટાડામાં એટલું કહું છું કારણ કે હજી સુધી ટેકનિકલી સિગ્નલ આવ્યા નથી આ લેવલ પર.
ઓકે, તો આ વ્યૂ જે છે આપણને બનતો દેખાયો છે. ખાસ કરીને વાત કરી લઈએ, એક્સાઇડની ઘટાડો આવે છે ત્યારબાદ તમે વ્યૂ જે છે પોઝિટિવ રાખીને ચાલી શકો છો. 435ની આસપાસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો રહેશે અને ટાર્ગેટની વાત કરી લઈએ, 490, 510 સુધીના બનતા દેખાઈ શકે છે, તો ફોકસ રાખવાનું રહેશે. એક્સાઇડ માટે પણ ઘટાડો આવે છે ત્યારબાદ તમે એક વ્યૂ પોઝિટિવ રાખીને ચાલી શકો છો. સૂર્યા પ્રજાપતિ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, હુડકો અને એનબીસીસી સાથે લેમન ટ્રીમાં એન્ટ્રી લેવલ તેમને જાણવા છે, ક્યારે એન્ટ્રી કરી શકાય? હેમેન, હુડકો અને એનબીસીસી માટે જે રીતે આજના દિવસે સમાચાર બનતા દેખાયા છે, એક્સચેન્જ તરફથી જે રીતે સરકારી કંપનીઓમાં મહત્તમ સર્વેલન્સ ફ્રેમવર્કમાં લાવવાની જાહેરાત જે રીતે કરવામાં આવી છે, એને કારણે થોડું એક નેગેટિવ રિએક્શન હુડકોમાં આજના દિવસે બનતું દેખાઈ રહ્યું છે. પણ ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો આ લેવલ પર હુડકો, એનબીસીસી, લેમન ટ્રી હોટલ જેવા કાઉન્ટર છે, ક્યાં ફોકસ કરવું?
I think ત્રણેય પર ફોકસ કરી શકાય, આરતી. આપણે હુડકોના લેવલની વાત કરીએ, 230, 215, 195, ત્રણ લેવલ જે હુડકોમાં આપણે તબક્કેવાર ખરીદી કરી શકીએ. આરતી, એનબીસીસીના આપણે લેવલની વાત કરીએ તો એનબીસીસી રિલેટિવલી મજબૂત છે. આપણે not fair to compare stocks, પણ હુડકો કરતાં ટેકનિકલી એનબીસીસી વધારે મજબૂત છે. એટલે 170, 164 અને 156, ત્રણ લેવલ જ્યાં એનબીસીસી પર આપણે ખરીદી કરી શકીએ, ત્રણ લેવલ. અને બીજો તમે લાસ્ટ સ્ટોક કીધો લેમન ટ્રી. લેમન ટ્રીનું કરેક્શનમાં હજી મને લાગે થોડો ટાઈમ લાગશે, એટલે આમાં બહુ ઉતાવળ નહીં કરવી જોઈએ. એની કરતાં હુડકો, એનબીસીસીના હુડકો પર ફોકસ કરવું જોઈએ.
એનબીસીસી અને હુડકો, અહીંયા તમે જે ત્રણ લેવલ કહેવામાં આવ્યા છે એ ત્રણ લેવલને ધ્યાનમાં રાખીને તબક્કાવાર ખરીદારી જે છે તે કરીને ચાલી શકો છો. લેમન ટ્રી હોટલ અત્યારે અવોઇડ કરવાનું રહેશે, પણ બે કાઉન્ટર હુડકો અને એનબીસીસી ફોકસમાં રાખવાના રહેશે. હિના શુક્લા નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, હેમેનજી, કર્ણાટકા બેંક અને બેંક ઓફ બરોડામાં એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે. અહીંયા પર ફ્રેશ એન્ટ્રીનો વ્યૂ છે. કર્ણાટકા બેંક, બેંક ઓફ બરોડા, જે રીતે આજે પીએસયુ બેંક ઓવરઓલ સેક્ટરમાં એક પોઝિટિવિટી છે, સારી એવી તેજી આપણને આ બધી બેંકો બતાવી રહી છે, ફ્રેશ એન્ટ્રી માટેનો વ્યૂ રાખવો અહીંયા?
પણ વન સેકન્ડ, એક સાથે નહીં લેતા, કારણ કે આ 6-6, 8-8 મહિનાથી કરેક્શનમાં છે. અમુક બેઝ બનાવી રહ્યા છે સ્ટોક, અમુકમાં તેજી શરૂઆત થવાની તૈયારી છે, અમુકમાં હજી ઘટાડો બાકી છે. એટલે બધાનું સેટઅપ થોડુંક વિચિત્ર છે. વિચિત્ર તો નહીં, પણ સિંક્રોનાઇઝ નથી થતું. પણ યસ, જો તમારું દોઢેક વર્ષનો વ્યૂ હોય તો પછી I think એન્ટ્રીની શરૂઆત કરવી જોઈએ, કારણ કે આ સ્ટોક બધા તેજીમાં કરેક્શનમાં છે. ટ્રેન્ડ રિવર્સલ નથી, it is a correction. કારણ કે તમે જોશો તો ડિફેન્સ હશે, તમારે પાવર કંપની હશે કે તમે રેલવે સ્ટોક્સ હશે કે બેંક્સ હશે, બધા જ પીએસયુ સ્ટોકમાં જબરદસ્ત તેજી જોઈ છે. સ્વાભાવિક છે કે થોડું ટાઈમ પ્રાઇસ કરેક્શન આપણે ગણતરી કરી શકીએ અને એ જ થઈ રહ્યું છે. એટલે 100 વાતની એક વાત, કર્ણાટક બેંક તે આ ભાવે થોડા રહ્યો, ઘટે તો એડ કરો. 245ની ઉપર વીકલી ચાર્ટ પર ક્લોઝિંગ આવશે, એની પછી સુધરી જશે.
ઓકે, તો આવ્યું ખાસ કરીને કર્ણાટકા બેંક માટે બનતો દેખાયો છે. 245ની ઉપર નીકળે છે તો પછી ફર્ધર અપસાઇડ આપણને જોવા મળી શકે છે, તો એક ફોકસ રાખવાનું રહેશે. 1.5થી 1 વર્ષનો વ્યૂ છે તો કર્ણાટકા બેંક માટે તમે આ ખરીદારી કરીને ચાલી શકો છો. પવન પટેલ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, મેટલ અને બેન્કિંગ આ બંને સેક્ટરમાંથી કોઈ બે સ્ટોક તેમને શોર્ટ ટર્મ માટે રોકાણ કરવું છે તો ક્યાં નજર રાખવી તેવું પૂછી રહ્યા છે. બે સેક્ટરની વાત કરી લઈએ, મેટલ અને બેન્કિંગ, આજે બંનેમાં એક અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. હેમંતજી, કઈ રીતે આ બંને સેક્ટરને જોઈ રહ્યા છો અને કયા બે કાઉન્ટર તમે આ બંને સેક્ટરમાંથી આપશો?
હા, શોર્ટ ટર્મ યસ, મારા હિસાબે જેએસડબલ્યુ સ્ટીલ જોવો જોઈએ. બાકી તમે હિન્દુસ્તાન કોપર કે હિન્ડાલ્કો બેમાંથી કોઈ પણ એક જોઈ શકો છો. અને જો તમે બેંક સ્ટોક્સની વાત કરીએ, મારી હિસાબે કોટક બેંક ને HDFC bank short term તો છે, લોંગ ટર્મ માટે પણ.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મેટલમાંથી વાત કરી લઈએ તો જેએસડબલ્યુ સ્ટીલ, હિન્ડાલ્કો, હિન્દ કોપર જેવા કાઉન્ટર છે જ્યાં તમે શોર્ટ ટર્મ માટે ફોકસ કરીને ચાલી શકો છો, ખરીદારીનો વ્યૂ રાખવાનો રહેશે. અને બેન્કિંગ કાઉન્ટરમાંથી કોટક મહિન્દ્રા બેંક, એચડીએફસી બેંક જેવા કાઉન્ટર છે જ્યાં તમે અહીંયા ફોકસ રાખીને ચાલી શકો છો, તો નજર રાખવાના રહેશે આ કાઉન્ટર માટે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે. તેઓ સવાલ પૂછી રહ્યા છે, ખાસ કરીને ઓલા ઇલેક્ટ્રિક માટે સવાલ છે. નિલેશ મોરાડિયાનો સવાલ આવી રહ્યો છે. હેમેનજી, if in case તમે વ્યૂ આપી શકો તો ઓલા ઇલેક્ટ્રોનિક્સ 265 શેર તેમણે 111.14માં લીધા છે, હોલ્ડ કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. આજે જે રીતે ચાર્ટમાં નેગેટિવિટી બનતી દેખાઈ રહી છે, 1 ટકાથી વધુની દબાણ સાથેનો કારોબાર, કઈ રીતે વ્યૂ રાખવો ઓલા ઇલેક્ટ્રોનિક માટે?
આરતી, ડેટા બહુ ઓછો છે, વ્યૂ આપી નહીં શકાય, કારણ કે કોઈ રેલેવન્સ જ નહીં રહે, કારણ કે તમે જોશો તો 5 વીકનો જ ડેટા છે, એટલે બહુ ઓછો છે આપણે વ્યૂ આપવા માટે.
ઓછો ડેટા છે એને કારણે એક વ્યૂ જે છે તે નહીં લઈ શકીએ, પણ આવતીકાલે ફરી એકવાર જે છે તમે તમારો સવાલ નિલેશભાઈ પૂછી શકો છો. ફંડામેન્ટલ ગેસ્ટ પાસેથી આપણે એક વ્યૂ જે છે તે આ સ્ટોક પર લઈશું. બીજા એક દર્શક મિત્ર હિના શુક્લાનો જ સવાલ આવી રહ્યો છે, સુમિતોમો કેમિકલ્સ માટે તેમનો સવાલ છે. હેમેનજી, લોંગ ટર્મ માટે એમ તો પૂછી રહ્યા છે તેઓ, પણ સ્ટોક કેવો લાગી રહ્યો છે, રોકાણ કરાય કે નહીં આ લેવલ પર પૂછી રહ્યા છે. સુમિતોમો કેમિકલ્સ માટે કઈ રીતે ચાર્ટ જોવા જોઈએ?
સુમિટોમોનો સેટઅપ તો પોઝિટિવ છે, સ્ટોક તેજીમાં છે. તમે કોઈ પણ ટાઈમ ફ્રેમ પર જોશો તો stock higher top higher bottom કરીને કન્સ્ટ્રક્ટિવ તેજીમાં છે, એટલે આઉટલુક પોઝિટિવ છે. આપણી પાસે બહુ હમણાં જ નવો હાઈ કર્યો હતો, એટલે એની પહેલાંના કોઈ હાઈ રેઝિસ્ટન્સ લેવલ નથી. પણ યસ, મારી હિસાબે હમણાં 490નું એક લેવલ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી એની ઉપર રહે છે ત્યાં સુધી સ્ટોક ટેકનિકલ પેરામીટર્સ પર સારું જ રહેશે.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે સુમિટોમો કેમિકલ્સ માટે. અહીંયા જે લેવલ ઇમ્પોર્ટન્ટ છે 490ના છે, જ્યાં સુધી એ નથી તૂટતા ત્યાં સુધી પોઝિટિવિટી આપણને આગળ વધતી દેખાઈ શકે છે. મહર્ષિ જોશીનો સવાલ આવી રહ્યો છે. આજે ઘણા બધા બેન્કિંગ કાઉન્ટર પર સવાલ આવી રહ્યા છે. હેમેનજી, બેંક ઓફ બરોડા, અહીંયા તેઓ પૂછી રહ્યા છે, 263ના ભાવના તેમની પાસે શેર છે બેંક ઓફ બરોડાના. હવે મિડ ટર્મ વ્યૂ શું રાખવો જોઈએ પૂછી રહ્યા છે. કઈ રીતે વ્યૂ રાખવો બેંક ઓફ બરોડા માટે?
સુધરવાના મૂડમાં છે. 230ની સ્ટોપ લોસ રાખો. 257ની ઉપર બંધ આવશે એટલે સુધરવાનો સારું, એટલે ટેકનિકલી સુધરવાની શરૂઆત થઈ જશે. શોર્ટ ટર્મ અપસાઇડ આવી રહી છે, મીડિયમ ટર્મ અપસાઇડની તૈયારી કરી રહ્યો છે. લોંગ ટર્મ તમે જોશો તો સ્ટોક કરેક્ટિવ છે, કારણ કે 35 વાળો 300 થયો છે, એટલે સ્વાભાવિક છે કે બધું setup positive long term chart પર થતા ટાઈમ લાગશે.
ઓકે, તો એક ફોકસ રાખવાનું રહેશે અને હોલ્ડ કરીને ચાલી શકો છો. 230નો સ્ટોપલોસ ખાસ ધ્યાનમાં રાખવાનો રહેશે બેંક ઓફ બરોડા માટે. ખાસ કરીને રિયલ્ટી સેક્ટરમાંથી ગોદરેજ પ્રોપર્ટીઝનું કાઉન્ટર છે હેમંતજી, સારી એવી અપસાઇડ આપણને આજના દિવસે બનતી દેખાઈ રહી છે, 6 ટકાની આસપાસની તેજી. કઈ રીતે અહીંયા તમે ચાર્ટ જોઈ રહ્યા છો, કઈ રીતે વ્યૂ રાખવો?
બધા જ રિયાલિટી સ્ટોક સારા લાગે છે આરતી. આજે તમે જોશો ડીએલએફ હશે, તમે આ ગોદરેજનું નામ લીધું, ઓબરોય, એટલે અહીંયાથી આ સુધરશે. એને સુધરશે એટલે કારણ કે કરેક્શન લીધું છે, કરેક્શન કર્યું છે. અહીંયા એણે 5-6 વીકનો બેઝ બનાવ્યો હતો 2800 અને 3000ની વચ્ચે ગોદરેજે, અને હવે વીકના પહેલે જ દિવસે આની ઉપર બ્રેકઆઉટ આપીને ચાલવાના મૂડમાં છે. સેટઅપ પોઝિટિવ, વધારે અપસાઇડ વેરી મચ પોસિબલ.
Okay, તો સેટઅપ જે છે તે ખાસ કરીને ઓવરઓલ રિયલ્ટી સેક્ટર માટે પોઝિટિવ લાગી રહ્યો છે. દેન તેમાં પણ ગોદરેજ પ્રોપર્ટીઝ પર એક વ્યૂ જે છે તે પણ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. બીએચઈએલ માટે એક વ્યૂ લઈ લઈએ. અહીંયા ખાસ કરીને કંપની માટે જે સમાચાર બનતા દેખાયા છે, નોટિફિકેશન ઓફ અવોર્ડ કંપનીને મળ્યો છે 800 મેગાવોટ થર્મલ પાવર પ્રોજેક્ટ માટે. એનટીપીસી તરફથી આ અવોર્ડ જે છે તે અહીંયાથી કંપનીને મળ્યો છે. અહીંયા પણ શરૂઆતથી તેજી સાથેનો કારોબાર થતો દેખાઈ રહ્યો છે. બીએચઈએલ માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો?
સેમ વ્યૂ આપણે આની પહેલાંના સ્ટોક માટે લીધો એ જ છે આરતી. લોંગ ટર્મ ચાર્ટ તેજીમાં છે. જો તમારે 2 વર્ષથી વધારેનો વ્યૂ હોય, ચિંતાનું કોઈ કારણ નથી. હવે ઓલો 45 વાળો સ્ટોક 335 આરતી. સ્વાભાવિક છે કે આપણે time, price, retracement, correction, consolidation, તમે કાંઈ પણ ભાષા વાપરો, એ જરૂરી છે અને એ જ થઈ રહ્યું છે. એટલે તેજીમાં કરેક્શન છે, ટાઈમ લાગી શકે. શોર્ટ ટર્મ હમણાં સુધરે એવું લાગે છે. મીડિયમ ટર્મ કરેક્શન મને લાગે છે ટાઈમ લઈ શકે. લોંગ ટર્મ ચિંતાનું કોઈ કારણ નથી.
ઓકે, તો અહીંયા પણ એક વ્યૂ જે છે બીએચઈએલ માટે પોઝિટિવ લાગી રહ્યો છે. ઘટાડો આવે છે ત્યારબાદ તમે એક ખરીદારીનો વ્યૂ તમે અહીંયા રાખીને ચાલી શકો છો. ફોકસ રાખવાનું રહેશે અહીંયા પણ. એ સાથે જ હેમેનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
આપણે ઘણા સ્ટોક્સની વાત કરી આરતી, પર્સનલ પોઝિશનમાં, પર્સનલમાં હોલ્ડિંગમાં નથી, ફેમિલીના હોલ્ડિંગમાં હોઈ શકે છે. અમુક સ્ટોક્સ પર અમારું ફંડામેન્ટલ કવરેજ બી હોય છે. જે વ્યૂઝ તમારી ચેનલ પર વ્યક્ત કર્યા છે, અમારા રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લાયન્ટને કમ્યુનિકેટ થઈ શકે. આપણા દર્શકોને એક જ વિનંતી છે કે એના ફાઇનાન્શિયલ સલાહકારની સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવી અને CNBC Bajar જોતા રહેવું. આભાર તમારા શોમાં બોલવા માટે હતી. Solid pleasure.
આભાર હેમેનજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.